નમસ્કાર દર્શક મિત્રો, 21મી સદીમાં બિઝી યુગમાં, મોબાઈલ યુગમાં મનને વશમાં કઈ રીતે રાખી શકાય અને આમ તો મનને વશમાં રાખવું એ બહુ જ અશક્ય છે, ખૂબ અશક્ય છે, પરંતુ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકના અમુક સંદર્ભના આધારે સીધી અને સરળ રીત મનને કઈ રીતે વશમાં રાખી શકાય એ આ વિડીયોના માધ્યમથી આજે અમે તમને જણાવીશું. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાય છે કે
શ્રી ભગવાનુવાચ અસંશયં મહાબાહો મનો દુર્નિગ્રહં ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. શ્રી ભગવાનુવાચ અસંશયં મહાબાહો મનો દુર્નિગ્રહં ચલમ અભ્યાસેન તુ કૌંતેયં વૈરાગ્યેણ ચ ગૃહ્યતે.
અર્થાત હે મહાબાહુ, મન ચંચળ છે અને વશ કરવું એને ખૂબ જ મુશ્કેલ છે, એમાં સંશય નથી. પરંતુ હે અર્જુન, અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે એ મનને વશ કરી શકાય છે. આ શ્લોકનો અર્થ છે, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે આમ તો મનને વશ કરવું એ ખૂબ જ મુશ્કેલ છે. મોટા મોટા ઋષિ મુનિઓ, યોગી પુરુષો પણ મનને વશ નથી કરી શક્યા. પરંતુ મિત્રો, મનને ગુરુના સાનિધ્ય દ્વારા વશ કરી શકાય છે. આમાં એક આપને હું વાર્તા, એક નાની વાર્તા જણાવીશ, જે વાર્તાના આધારે મનને કઈ રીતે વશ કરી શકાય છે. ઘણીવાર મનને કોઈ વસ્તુ, વ્યક્તિ, પદાર્થ વગર મનને આદત પડી ગઈ હોય છે, તો એ વસ્તુ, વ્યક્તિ, પદાર્થ વગર ન ચાલે. જ્યાં સુધી મનને એ વસ્તુ, વ્યક્તિ, પદાર્થ મળે ત્યાં સુધી મનમાં ખુશી રહે છે, સુખ રહે છે. પરંતુ જેવી વસ્તુ, વ્યક્તિ કે પદાર્થ જતી રહે તો એના વગર મન દુઃખી થાય છે. તો જીવનમાં, આપણા જીવનમાં દુઃખ આવે છે. તો કઈ રીતે સુખની અનુભૂતિ કરવી? કદાચ એ વસ્તુ, વ્યક્તિ કે પદાર્થ પણ ન હોય તો જીવનમાં કઈ રીતે સુખી રહેવું? તો કહેવાય છે, એક વાર્તા છે મિત્રો, કે સવાર પડી, આશ્રમ જાગ્યો અને ઋષિની નજર ઉપમન્યુ પર પડી. ઉપમન્યુએ ગુરુજીને નમસ્કાર કર્યા, વંદન કર્યા અને ગુરુજીએ, ઋષિએ કહ્યું, વત્સ, આજે તારે ગાયો ચરાવવા જવાનું છે વનમાં. તો ઉપમન્યુ ગાયો ચરાવવા માટે જાય છે, પરંતુ મનમાં વિચારે છે કે હું વનમાં ગાયો ચરાવવા જઈશ તો ત્યાં હું શું ખાઈશ? એટલે સવારે વહેલો ઉઠી ભિક્ષા માગી ગામમાંથી અને જે મળે એ ભિક્ષા લઈ ભોજન કરી અને પછી એ ગાયો ચરાવવા જાય છે. વનમાં આખો દિવસ ગાયો ચરાવી અને જ્યારે ઉપમન્યુ પાછો આવે છે ત્યારે ગુરુજીને પૂછે છે, ગુરુજી પૂછે છે, વત્સ, તું આવી ગયો? આજે ભોજનનું તે શું કર્યું? આજે તે તારું પેટ કઈ રીતે ભર્યું? તો ઉપમન્યુએ કહ્યું, ગુરુજી, સવારે વહેલો ઉઠી પરવારી અને જે ભિક્ષા મળી હતી એ ભિક્ષા હું વહેલો લઈ આવ્યો, એનાથી ભોજન કરી અને પછી હું ગાયો ચરાઈને આવ્યો. તો કહ્યું, ગુરુજીને જણાવ્યા વગર જે અન્ન ખાય છે તે અપવિત્ર અન્ન ગણાય છે, માટે કાલે પણ હે ઉપમન્યુ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુએ કહ્યું, જી ગુરુજી. ફરી બીજા દિવસની સવાર પડી. ઉપમન્યુ જમવાની ચિંતા કે ભોજન વગર હું શું કરીશ, એટલે એકવાર ગામમાં જઈ ભિક્ષા માગી લઈ આવ્યો. ગુરુજીના ચરણે એ ભિક્ષા મૂકી દીધી. ગુરુજીએ ભિક્ષા રાખી લીધી. ફરી ગામમાં ગયો, ફરી ભિક્ષા માગી, ભોજન કરી ભિક્ષાથી અને ગાયો ચરાવવા માટે બીજા દિવસે ગયો. ગાયો ચરાઈ અને ઉપમન્યુ પાછો જ્યારે આશ્રમમાં આવે છે ત્યારે ગુરુજીની નજર ઉપમન્યુ પર પડે છે. કહે છે, પુત્ર, આજે ભોજનનું શું કર્યું? તો કહ્યું, ગુરુજી, હું ફરીવાર ગામમાં ગયો તો ભિક્ષા માગી લઈ આવ્યો અને જે ભિક્ષા મળી એ ભિક્ષાથી મેં ભોજન કરી અને હું ગયો હતો. ગુરુજીએ કર્યું, વત્સ, બીજી વાર શિષ્યથી ગામમાં ભિક્ષા માગવા ન જવાય, આમાં દોષ લાગે છે. જા, ફરીવાર ત્રીજા દિવસે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે, સમજ્યો? ઉપમન્યુએ કહ્યું, જી ગુરુજી. અને ફરી ત્રીજા દિવસે ઉપમન્યુ ગાયોને લઈ આગળ આગળ ગાયો, પાછળ ઉપમન્યુ વનમાં ગાયો ચરાવવા જાય છે. ગાયો ચરાવતો ચરાવતો આજે જમવા માટેની કંઈ એણે વ્યવસ્થા નથી કરી. ગાયો ચરાવે છે, ઝાડ ઉપર સૂઈ જાય છે, ક્યારેક વાંસળી વગાડે, ક્યારેક મંત્રો બોલે, ક્યારેક ગાયોને જોવે. ચરતી ગાયોને જોઈ ઉપમન્યુને થયું કે મને પણ હવે ભૂખ સતાવે છે. મંત્રમાં ધ્યાન જાય, યજ્ઞમાં ધ્યાન જાય, શ્લોકોમાં ધ્યાન જાય, પરંતુ પેલી ભૂખ સતાવી રહી છે. કરે શું? ગાયોના તરફ નજર પડી, વિચાર્યું લાવ ગાયોનું દૂધ પી લેવા દે, ગુરુજી કંઈ જોવાના નથી, લાવ ગાયોનું દૂધ પી લઉં. ગાયોનું દૂધ પી અને એણે એની ભૂખ શમાવવાનો પ્રયત્ન કર્યો. સાંજે ગાયોને લઈને જ્યારે ઘરે જાય છે આશ્રમે, કહે છે બેટા આજે શું કર્યું ભોજનનું? ત્યારે કહે છે ગુરુજી આજે મેં ગાયોનું દૂધ પી અને મારી ભૂખ શમાવવાનો મેં પ્રયત્ન કર્યો. બેટા એ દૂધ તો વાછરડા માટે અને યજ્ઞ માટે હોય છે, એ આપણા માટે નથી. બેટા એનું દૂધ આપણાથી ન પીવાય, જા કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ ચોથા દિવસે પણ ગાયો ચરાવવા જાય છે. વિચારે છે મનમાં, ગુરુજી મારી પરીક્ષા લેતા લાગે છે, લાવ આજે મારે ખરેખર કંઈ ખાવું જ નથી. ગુરુજીની પણ એ જ ઈચ્છા છે, તો આજે ખરેખર મારે પણ કંઈ ખાવું જ નથી. એક ઝાડ ઉપર બેસે છે, સવારથી બપોર, બપોરથી સાંજ પડે છે. 8થી 10 વાછરડાઓ ગાયોનું દૂધ પીવે છે. પીતા વાછરડાના મુખ ઉપર ફીણ વળે છે. એ વિચારે છે, ફરી એને જોઈ અને ભૂખ એનાથી સહન નથી થતી, તો એ ફીણ લઈ અને ખાઈ જાય છે અને આ રીતે પોતાની ભૂખ સમાવી લે છે. ફરી આશ્રમે જાય છે. ગુરુજી પૂછે છે, આજે દૂધ તો નથી પીધું ને? તો કહ્યું, ગુરુજી દૂધ તો નથી પીધું, પણ વાછરડા જે ગાયોના વાછરડાએ દૂધ પીધું હતું એના મુખ ઉપર ફીણ વળ્યું હતું, એ ફીણ મેં ખાઈ, 8-10 વાછરડાઓના મુખે ચોંટેલું ફીણ ખાઈ અને મેં મારા ભૂખને સમાવવાનો પ્રયત્ન કર્યો છે. ગુરુજીએ કહ્યું, બેટા એ તો સત્વ કહેવાય, એ ફીણમાં જ બધું હોય. હે, એ વાછરડા ફીણ ચાટી જાય તો જ એને એ પોતે એના માનું દૂધ પીધું છે, ભોજન કર્યું છે, એવો એને સંતોષ થાય. તે તો કોકનો સંતોષ, કોકનો સત્વ તે છીનવી લીધું. ઉપમન્યુ, કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું. ઉપમન્યુએ વિચાર્યું કે હવે વાંધો નહીં, હું જઈશ ગુરુજી, ભલે. ફરી બીજો દિવસ ઉગ્યો, ગાયોને લઈ ઉપમન્યુ ચરાવવા જાય છે. જંગલમાં ગાયો ચરાવે છે. મનમાં વિચારે છે, ગુરુજી મારી પરીક્ષા કરતા લાગે છે, આજે મારે કંઈ જ કરવું નથી, આજે માત્ર ગાયો ચરાવી છે, આજે ભોજન કરવો નથી. એક દિવસ નથી જમતા તો શું ફરક પડે છે? અને ઉપમન્યુ એ દિવસે ભોજન કરતો નથી, પરંતુ ગાયોને લઈને સાંજના સમયે ગોધૂલી વેળામાં જ્યારે ગાયોને પોતાના આશ્રમ તરફ લઈ આવે છે ત્યારે રસ્તામાં આકડાના પાન જોવે છે અને આકડાના પાન એ ખાઈ જાય છે. ઉપમન્યુ આકડાના પાન ખાવાના કારણે આંધળો બની જાય છે અને કશું જ એને દેખાતું ન હતું, એટલા માટે એ ગાયોના ખરીના અવાજે એની પાછળ પાછળ ચાલતો હતો. એક મોટો કૂવો આવે છે, એની અંદર ઉપમન્યુ પડી જાય છે અને શોધખોળ કરતા ખબર પડે છે કે ઉપમન્યુ કૂવામાં પડ્યો છે. ધૌમ્ય ઋષિ ઉપમન્યુને કહે છે, પુત્ર, તું અને કૂવામાં કેવી રીતે અને આંધળો કેવી રીતે બન્યો? તો કહ્યું, મને મારી ભૂખની આદત ન ગઈ મહારાજ, એટલા માટે હું કૂવામાં પડ્યો ને એટલા માટે હું આંધળો બન્યો છું. તો કહ્યું, તું ચિંતા ના કર, તો દેવતાઓના વૈદ્ય એવા અશ્વિની કુમારોને યાદ કર, એ તને સાજા કરી દેશે. અશ્વિની કુમારોને યાદ કરતા, એમનું સ્મરણ કરતા અશ્વિની કુમારો આવી જાય છે, એક ઔષધિ આપે છે. પરંતુ આ વખતે ગુરુજીએ, શિષ્યે ઉપમન્યુએ મનમાં વિચાર્યું કે હવે ગુરુજી જ્યાં સુધી ન કહે ત્યાં સુધી હું કોઈ ઔષધિ મુખમાં નહીં મૂકું, ભલે સાજું થવાય કે ન થવાય, દેખતું થવાય કે ન થવાય, આ કૂવામાંથી નીકળાય કે ન નીકળાય, બસ આટલી પ્રબળતા અને દ્રઢ સંકલ્પના કારણે આટલી શિષ્યમાં દ્રઢ સંકલ્પની ચેતના આવી ગઈ. એટલે ગુરુજી એના પર ખુશ થયા અને આજ્ઞા આપી કે તું ઔષધિ લઈ લે. ઔષધિ અશ્વિની કુમારો પાસેથી ઉપમન્યુ લઈ લીધી, સાજો થઈ ગયો, બહાર નીકળ્યો, ગુરુજીને ભેટે છે અને વંદન કરે છે અને પછી ક્ષમા માગે છે. તો ગુરુજી એને અંતિમ દીક્ષા આપે છે કે હે ઋષિ, હે ઉપમન્યુ, આજે તું દીક્ષિત થયો છે, આજે તું દીક્ષાને લાયક થયો છે, જા, આજે હું તને દીક્ષા આપું છું. મિત્રો, ગુરુજીને જરા પણ એવું લાગે છે કે હજી મારા શિષ્યમાં કચાશ છે, જેમ પ્રજાપતિ કુંભાર માટલું બનાવે છે અને એને એમ લાગે કે થોડીક કચાશ છે તો એ માટલાને મૂકતો નથી માર્કેટમાં વેચવા માટે. એમ જીવનમાં કોઈ શિષ્યમાં થોડી ઘણી કચાશ હોય છે છતાં પણ ગુરુજી એને દીક્ષા આપતા નથી. સાચા ગુરુ હોય ને એ ક્યારેય દીક્ષા આપતા નથી. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાના આ શ્લોકના આ સંદર્ભ ઉપરથી અને આ વાર્તા ઉપરથી આપણને આ શીખવા મળે છે કે મનુષ્યની ઇન્દ્રિયો વશમાં છે અને પ્રભુ પ્રયાણ છે તેની બુદ્ધિ પણ સ્થિર થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ઘણા શ્લોકોમાં ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાની વાત થઈ છે. ઉપમન્યુનો ભૂખ પર જરા પણ સંયમ નહોતો, એટલે જ ગુરુ તેને અંતિમ દીક્ષા આપતા નહોતા. વ્યક્તિ પાસે ગમે તેટલું જ્ઞાન હોય પણ પોતાની ઇન્દ્રિયો પર કાબુ ન હોય તો એ જ્ઞાન પણ એના માટે ઉપયોગી ન રહે એમ બને. આ વાર્તા ગુરુ જે કુશળતાથી ઉપમન્યુને સંયમનો પાઠ શીખવે છે, અહીં શિષ્યના ધૈર્યની સાથે ગુરુના ધૈર્યની પણ કસોટી થાય છે. ગુરુ એ વિશ્વાસ છે, શ્રદ્ધા છે, સત્વતા છે અને પિતા છે. મિત્રો, મન કે હારે જીત હૈ, મન કે હારે હાર. જીવનમાં કોઈ પણ પ્રકારની સફળતા મેળવવા માટે મન પર સંયમ રાખવો જરૂરી છે. મન સે કોઈ બાત છુપે ન, મન સે કોઈ બાત છુપે ન, ક્યોંકિ મન કે નૈન હજાર. મન સે કોઈ બાત છુપે ન, ક્યોંકિ મન કે નૈન હજાર. મિત્રો, આ વિષયનો સંદર્ભ અને હાર્દ નિષ્કર્ષ જેને કહી શકાય એ અંતિમ આ હોઈ શકે આજના સમય માટે. આ વાર્તાના સિદ્ધાંત પરથી આપણને શીખવા મળે છે કે ભલે શિષ્ય ગુરુને છોડી દેવા માગે, પણ એકવાર સાચા ગુરુ શિષ્યને સાચા હેતથી, મનથી શિષ્ય માની લે તો જ્યાં સુધી શિષ્યને ન બદલે ત્યાં સુધી ગુરુ એને છોડતા નથી. ભગવાન, માતા પિતા અને આ બ્રહ્માંડમાં સૌથી વધારે ગુરુ જ શિષ્યનું ધ્યાન રાખે છે, ભગવાન અને માતા પિતા કરતા પણ. શિષ્યને કાદવમાંથી કાઢવા માટે પોતે કાદવવાળા થવામાં પણ ગુરુ ક્યારે અચકાતા નથી. હરિઓમ તત્સત. ઋષિકુમારના આપને જય સિયારામ. હું આશા રાખું છું આ વિડીયોના માધ્યમથી મનને કઈ રીતે સંયમમાં રાખી શકાય, કઈ રીતે કંટ્રોલમાં રાખી શકાય, કઈ રીતે કાબૂમાં રાખી શકાય. કોઈ આપણી સાથે નથી બોલતા, ઘણા બોલે છે, ઘણા લોકો ગ્રુપમાં ચાલે છે, ઘણા એ રીતે ચાલે છે, તો મનને કઈ રીતે સંયમમાં રાખવું અને કઈ રીતે જીવનમાં જીવવું, આ વિડીયો એમના માટે ખૂબ ઉપયોગી છે જે ખૂબ ડિપ્રેશનમાં હંમેશ માટે રહે છે. जिस देश में ગંગા બહેતી હૈ ઉસ દેશ કે વાસી હમ હૈ. ભારત માતા કી જય. અમારા ચેનલને લાઈક કરો, શેર કરો અને પ્રજા સુધી, પબ્લિક સુધી, સનાતનીઓ સુધી આ વિડીયો શેર કરો.